શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. ભાદરવા માસની કૃષ્ણ પક્ષની એકાદશી છે, જે અજા એકાદશીના નામે ઓળખાય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીએ અજા એકાદશીના વ્રત વિધિ, મહાત્મ્ય તથા કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત ઉપવાસ કરવા આપણા શાસ્ત્રોમાં સૂચન કરી રહ્યા છે. આ બધામાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય સૌથી મોટું ગણવામાં આવે છે. એક મહિનામાં અંજવાળિયામાં અને અંધારિયામાં મળીને કુલ બે અગિયારસ આવે છે અને ત્રીજા વર્ષે એક અધિક મહિનો આવે છે, એટલે કુલ છવ્વીસ અગિયારસ થાય. આ સર્વે અગિયારસના વ્રતો કરવા લાયક છે, કેમ કે આ વ્રતનું ફળ તરત જ પ્રાપ્ત થાય છે. મનુષ્યના સઘળા પાપનાશ થાય છે અને લોકોના મનોરથો પણ પૂર્ણ થાય છે. એકાદશીનું વ્રત કરનારનું એક ભવ પાપ નાશ પામે છે. હકીકતમાં નિરાહાર કરતાં ફળાહાર અતિ ઉત્તમ છે. ફળાહાર ન કરી શકો તો એકટાણું કરવાથી વ્રતમાં કોઈ ખામી કે હાનિ આવતી નથી. એકાદશીના વ્રતને આ લોકનું અને પરલોકનું સુખ આપનાર અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે. આ સિવાય સંતાનની ઈચ્છાવાળાને આ વ્રત ઘણું જ ઉત્તમ ફળ આપે છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સૂર્યને અર્ઘ્ય અર્પણ કરીને દિવસની શરૂઆત કરવી. આ માટે તાંબાના વાસણનો ઉપયોગ કરવો વધારે સારું રહેશે. પાણીમાં લાલ ફૂલ અને ચોખા પણ નાખવા. જળ અર્પણ કરતી વખતે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો અને સૂર્યદેવને જળ ચડાવવું. ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ, મહાલક્ષ્મી અને શ્રી કૃષ્ણની પૂજા કરવી. પૂજામાં દેવી દેવતાઓને દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરવો. આ માટે કેસર મિશ્રિત દૂધથી શંખ ભરીને ભગવાનની મૂર્તિઓને સ્નાન કરાવવું. હાર, ફૂલો અને નવા લાલ પીળા કપડાથી સજાવવા. તુલસી સાથે મીઠાઈ અને માખણ મિશ્રી અર્પણ કરવી. અગરબત્તી સળગાવીને આરતી કરવી અને કૃષ્ણાય નમઃ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો અને ગીતાના પાઠ કરવા.
આ ગુરુને કારક માનવામાં આવે છે. આ વર્ષે ગુરુવારે એકાદશી હોવાથી ધન અને મીન રાશિનો સ્વામી છે. આ ગ્રહની શાંતિ પૂજા શિવલિંગના રૂપમાં કરવામાં આવે છે. જે લોકોની કુંડળીમાં ગુરુ સંબંધિત દોષ હોય તેમણે દર ગુરુવારે શિવની વિશેષ પૂજા કરવી. શિવલિંગ પર કેસર મિશ્રિત જળ ચડાવવી, બીલીપત્ર, ધતુરો અને દંતિકાના ફૂલોની સાથે પીળા ફૂલ પણ ચડાવવા. શિવલિંગ પર ચંદનનો લેપ કરવો, ચણાના લોટના લાડુ ચડાવવા, ચણાની દાળ અને ગોળ અર્પણ કરવા, અગરબત્તી પ્રગટાવીને આરતી કરવી. એકાદશીના દિવસે ગૌશાળામાં ગાયોની સંભાળ માટે પૈસા દાન કરવા, ગાયોને લીલું ઘાસ ખવડાવવું, ગાયના ગોળા બનાવવા, ગોળી બનાવી માછલીઓ માટે તળાવમાં મૂકવી, કીડીઓ માટે ખાંડ અને લોટ ઉમેરી ઘરની છત ઉપર પક્ષીઓ માટે દાણા મૂકવા. સ્કંદ પુરાણના વૈષ્ણવ વિભાગમાં એકાદશી મહાત્મા નામનો એક અધ્યાય છે, જેમાં તમામ એકાદશીના વિશે વિગતવાર માહિતી આપવામાં આવી છે. અજા એકાદશી, શ્રાવણ વદ એકાદશી. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીનું નામ અજા છે. આ એકાદશીના વ્રતના પ્રભાવે સઘળા પાપો નષ્ટ થઈ જાય. આ દિવસે ભગવાન ઋષિકેશનું પૂજન કરીને જેઓ આ વ્રત કરે છે તેના આખા ભવના પાપો નષ્ટ થઈ જાય છે અને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. પૂર્વકાળમાં હરિશ્ચંદ્ર નામના પ્રખ્યાત રાજા થઈ ગયા. તેઓ સમસ્ત ભૂમંડળના સ્વામી અને સત્યવાદી હતા. એકવાર કોઈ અશુભ કર્મનું ફળ પ્રાપ્ત થતાં તેમને રાજ્ય છોડવું પડ્યું. રાજાએ પોતાની પત્ની તથા પુત્રને પણ વેચી દીધા. અંતે પોતાને પણ વેચાવું પડ્યું. પુણ્યાત્મા હોવા છતાં તેમને ચંડાળની ગુલામી કરવી પડી. તેઓ મડદાના કફન લેવાનું કામ કરતા. આમ છતાં પણ આ રાજવી સત્યથી ક્યારેય દૂર ભાગ્યા નહીં. આ રીતે ચંડાળની ગુલામી કરતાં કરતાં અનેક વર્ષો વીતી ગયા. એથી રાજાને ઘણી ચિંતા થઈ. તેઓ અત્યંત દુઃખી થઈને વિચારવા લાગ્યા, શું કરું? ક્યાં જાઉં? શી રીતે મારો ઉદ્ધાર થશે? આ રીતે વિચાર કરતાં કરતાં તેઓ શોકના સમુદ્રમાં ડૂબી ગયા. રાજાને શોકાતુર જોઈને કોઈ મુનિ તેમની પાસે આવ્યા. તેઓ મહર્ષિ ગૌતમ હતા. શ્રેષ્ઠ બ્રાહ્મણને પોતાની પાસે આવેલા જોઈને રાજાએ તેના ચરણોમાં શીશ ઝુકાવ્યું અને બંને હાથ જોડીને ગૌતમ મુનિની સામે ઊભા રહીને પોતાની કથા સંભળાવી. રાજાની વાત સાંભળીને મુનિશ્રી ગૌતમે કહ્યું કે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં અત્યંત કલ્યાણમયી અજા નામની એકાદશી આવી રહી છે. એ પુણ્ય પ્રદાન કરનારી, તેનું વિધિપૂર્વક અને પૂરતા શ્રદ્ધાભાવથી વ્રત કરવાથી તેનાથી આપના સઘળા પાપોનો અંત આવશે. તમારા સદભાગે આજથી સાતમા દિવસે જ એકાદશી છે. એ દિવસે ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરજો.
આમ કહીને મહર્ષિ ગૌતમ અલોપ થઈ ગયા. મુનિની વાત સાંભળીને રાજાએ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજા બધાય દુઃખોથી મુક્ત થઈ ગયા. તેમને પુત્ર તથા પત્ની પુનઃ પ્રાપ્ત થયા. આકાશમાં નગારા વાગ્યા. દેવલોકમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. એકાદશીના વ્રતના પ્રભાવથી રાજાને ફરી રાજ્ય પ્રાપ્ત થયું અને તેઓ પુરજન અને પરિવારજનો સાથે સ્વર્ગલોકને પામ્યા. જે મનુષ્ય અજા એકાદશીનું વ્રત કરે છે તેઓ સઘળા પાપોથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે અને આ મહાત્મય વાંચવા અને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પણ પ્રાપ્ત થાય છે. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સસખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. હે દેવોના દેવ, મારે માતા પણ આપ છો અને પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો, વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. આપ મારા એકમાત્ર સર્વસ્વ છો. આપને મારા નમસ્કાર હો, આપને મારા નમન હો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.